હું મારી વાત કરું તો હું એક ખટારાનો ડ્રાઈવર છું આમાં નો ખબર હોય ખબર કહી દઉં ખટારાનો ડ્રાઈવર તો અમને આ ઉપર હોય કોઈ દી જો આ સંત શું ન કરે એની વાત ખટારાનો ડ્રાઈવરને ડ્રાઈવર ને બાબુ કોઈ પાણી નો ભાઈ લખી લેજો અને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું ક્યાંય આપણું એક રાજ્ય જોયા ઉગી બાકી નથી પણ મેં મારો દેહ નથી અપડાયો કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાતી પાંચ લાખ ની શરત મારીને આવજો આપણી પાસે પુરવાર કરી દઈશું જીવન નો સિદ્ધાંત જોઈ મારું ગોળ કેવું મારું ખાનદાન કેવું મારા મા બાપ કોણ આનો પાવર નો મરી જવાય આ વજન છે ને એનો જ છે ધરતી ને વજન આ ધરતી જે હલે છે ને વજન એનો જ લાગે છે બાકી તો અત્યારે બુદ્ધિશાળી નો જ્યાં પાર જ નથી કોઈ બોલવા જ નથી દેતો આખી દુનિયામાં જા જાવ અહીંયા બધા બાયું ચડાવે છે હું દરબાર હું પટાલ ને હું કોળી ફરવા બેઠા છે હું તો એક જ વાત કરું એક ને બોલાવો ને હોળીમાં બેહારો હોળી દરિયા વહેતી કરો ને ખીલી જાય એટલું પાકું પાડો પાણી કાઢવાની મહેનત બધા હરકીજ કરે શું કામ બુડે છે હવે બુડે પછી એક થવું થી પેલા થાવ ને પછી દરબાર હોય તો એમ ન નક મરશું દરબારે લાગી જાય એક તની જરૂર છે મારા રામ સંતો આપડો એક કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર ની ધરતી તમે જોવો એક દહ કિલોમીટર હાલો આ લ્યો આપણે હું વાળ્યું નથી હમણાં બાપુએ વાત કરી કળિયુગની વાત કરી એ તો જીવતા નથી આવડતું એને કળિયુગ છે બાકી બાપુ સતયુગ કરતા બાપુ સોગ બાપુ મને તેમ થાય કે આ યુગ છે હે સતયુગમાં હરિચંદ્ર રાજાને કે બૈરું વેસવું પડ્યું આપડો હજી ક્યાં વારો આવ્યો એટલે હું ખોટું કળિયુગમાં હે અહીંયા કોઈ ખિસ્સામાં હાથ નાખવાનો ચા મળે રોટલા મળે ખાટલા મળે ગોદડા મળે પંખા મળે શું ઘટે છે ધંધો ન કરો જીવતા નથી આવડતું ને એને ગળ્યું છે બાકી બાપુ કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું હોય મને દેખાડો તો એ કોઈ કોઈક કોઈ કે અમારા ઘરમાં હાજનું છે ને નું નથી એવું ઘર હોય દેખાડો તો અરે જીવવા જીવવું આવ્યું છે મને તો એમ થાય કે હા હમણાં મરી જાય છે ખબર નહીં પડે આવો સમય જ નહીં મળે કે એવો સમય વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું મળ્યું છે આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું તમે ઇતિહાસ તો આપણા જોવો પણ તમને અને મને મહાપુરુષોએ જે ગ્રંથો બનાવ્યા શાસ્ત્રો બનાવ્યા વેદ બનાવ્યા પુરાણ બનાવ્યા એની તમને મને શાન માટે કે મારક બતાવવા માટે સદગુરુ સદગુરુ જરૂર શું કામ પડે તમને રૂપિયા રડતા નથી આવડતું ખાતા નથી આવડતું જીવતા નથી આવડતું કપડાં પહેરતા નથી આવડતું શું કરું જરૂર શું છે સદ્ગુરુ સિવાય બાબુ તમારી ઓળખાણ ન થાય ખોટી વાત છે કોઈ એમ કહેતું હોય ને આ બુદ્ધિ નો વિજ્ઞાન નો વિષય જ નથી આ બુદ્ધિ ના બારણા બંધ થઈ જાય ને વિજ્ઞાન આપણું ખૂટી રે ને પછી આનો ગણે મંડાય ભજન આગી વાત છે ભજન ભજન એમ સમજાવાય નહીં અને સમજાય તો અમને કોઈ બોલા હોય નહીં ને તમે અને આ સને ભગત હોય દાતાર હોય સુરવીર હોય સંત હોય જતી હોય સતી હોય જન્મે બને નહીં અને બનતા હોત ને તો બધા બનાવી દે કે રોજ મારો છોકરો જઈ પ્રોગ્રામમાં જઈને બે લાખ લઈ આવે એમ નથી એ કપાતર હોય ને ગામમાં એ કપાતર એ જન્મ થી જ હોય નથી ઘણા કહેતા સારો હતો બગડી ગયો આ બગડેલો જ હતો તમે ઓળખવા મોડું કર્યું છે બગડેલા હોય બગડેલા જ હોય મહાપુરુષો તમને ને મને સહન કરે રામાયણ ગીતા ભાગવત તમારી ને મારી આમે આવા જો ગ્રંથો પડ્યા હોય તમને ને મને આ જો રામાયણ છે ને મહાભારત છે રામાયણ મહાભારત બે મહાપુરુષો બનાવ્યા પણ એ તમને મને એક માર્ગ બતાવવા માટેના ગ્રંથો છે દીકરા કેવા હોય ભાઈઓ કેવા હોય મા બાપ કેવા હોય દીકરી કેવી હોય કે જોવું હોય તો રામાયણ માં જોવો અને રડેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો બધા ઠેકી ઠેકીને એવું જ કરે કે નથી કૃષ્ણ પરમાત્મા એ દુર્યોધન ને આજ કીધું હતું કે પાંચ ગામ આપો હસ્તિનાપુર ની ગાદી તમે લઈ લ્યો પણ આ પાંચ ભાઈ છે ખાવું શું એ કે હોવાના નાકા ને અણી જેટલું નથી દેવું એ કે બાજવું પડશે કે બાજવું છે હવે કૃષ્ણ પરમાત્મા ભલા ગાંડો હોય છે

મારા મૂળજીભાઈ બાળાના સરપંચ ને આ બધા અમારા જૂના મિત્રો છે બધા આ બધા અમારી ડિટેલ જાણે છે એ તો એ સારું છે મૂંગા રહે છે નગર બધાને ખબર છે કે હો ઉંદર મારીને મિન્યુ બેટરી પાઠ પણ બાપુ વળાંક મારી જવાય સમય આવે ને વળાંક મારી જવાય કચ્છનો બારવટીઓ બાપુ જેસલ જાડેજો સતી તોરણને લઈ અને મધદરિયામાં જ્યારે પૂગ્યા ને વાત લાંબી છે ટૂંકામાં કહું પણ મધ દરિયામાં ફૂગે પવન દિશા બદલાવીને ખરડા જેવડા જેવડા મોફા મીડા નું રોલવા તેથી કચ્છ કાળો નાગ બાબુ બરફ ની પાય ડોગળે મીડ્યો રોવા તોરલ તોરલ હમણાં બુડી જાય ને હમણાં મરી જાવ તારે તોરલ કેસે જાડે જા તમે કહેતા હતા ને મારી તલવાર જેટલી તાકાત કોઈ નામ નથી આ દરિયાને મડો કાપવા હમણાં ફૂગી જાય છે તમે જેને માર્યા ની બધાને જીવવું તું લોહીની શેડી ઉડેમાં મજા આવતી હતી ને મરી જાવ વેલો મડો મરવાનું તો છે મરી જાવ પણ મરવું એમ હેલું છે આ બધાય તમે આ સ્થિર થઈ ગયા છો પણ હમણાં અહીં કાળો નાગ નીકળે જોઈ ઉભાઈ રહ્યો મને હા ભળવા મરવાનું છે બધાયને ખબર છે કે મરવાનું છે એક દી મોહત બાપુ બધાયને ખબર છે કે ગઘરું છે અને આવવાનું છે વાત પાકી હો છે